રાજકોટના વિચિયા ગામની સરકારી હોસ્પિટલમાં એક મહિલાનું ડિલિવરી બાદ મોત થતા મૃતક મહિલાના પતિ દ્વારા ડોક્ટરની બેદરકારીના કારણે પત્નીનું મોત થયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે તો નોર્મલ ડિલિવરી થયા બાદ બ્લડ બંધ નહીં થતા દર્દીને રાજકોટ ખાતે 108 માં રિફર કરવામાં આવતા તેનું રસ્તામાં જ મોત નીપજ્યું હતું જેને લઈ પતિ દ્વારા ડોક્ટરની બેદરકારીના કારણે પત્નીનું મોત થયાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો ત્યારે વિચારની સરકારી હોસ્પિટલમાં મૃતકના પચાસ જેટલા પરિવારજનો ન્યાય માટે બેઠા છે અને બેદરકારી દાખવના ડોક્ટરને સસ્પેન્ડ ના થાય ત્યાં સુધી પરિવારજનો હોસ્પિટલની જગ્યા નહીં છોડેની ચીમકી ઉચ્ચારી રહ્યા છે અને મૃતકના પતિએ ડોક્ટર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે શું નામ તમારું મારું નામ ચામડિયા વિશાલભાઈ ધીરુભાઈ અમારા મારા ભાઈ છે એના ઘરનાને મેં દવાખાને સરકારી દવાખાને વિછ્યા લઈને આવ્યા હતા વિછ્યા લઈને આવ્યા ત્રણેક વાગે મિનિમમ હું પહોંચ્યા હતા પછી ડૉક્ટરે એવું કીધું કે હજી દુખાવો શેના કારણે છે એ નક્કી નથી થતું તમે આ બે ટીકડી પાઈ દો બે ટીકડી આપી બે ટીકડી પાય એને એમ કીધું કે દુખાવો શરૂઆતથી બંધ થઈ જાય તો ડિલિવરી આજે નહીં થાય તમારે તો ઘરે જવાનું રહેશે એ ટીકડી બે આપવા છતાંય દુખાવો બંધ થયો નહીં વધારે દવા દુખાવો થતાં એ લોકો પછી ડૉક્ટરને કીધું ડૉક્ટર ડિલેવરીમાં લઈ ગયા ડિલેવરી કરી વાળી બેબી નાની થઈ એ ડૉક્ટરે કાપો માર્યો એ છતાંય બ્લેડિંગ બંધ નથી થયું નથી કંટ્રોલ નથી થયું અને પછી એવડા એ લોકોએ એમની એમની રીતે વ્યવસ્થા કરી એમ્બ્યુલન્સવાળાને બોલાવી લીધા છે અને ભાઈની સહી લીધા એને ભાઈને જાણ કર્યા વગર બોલાવી લીધા છે પાછા એવડા લોકોએ એવું કીધું રાજકોટ જવું પડશે પછી અમે અહીંયાથી ફોન કર્યો કે અમારે રાજકોટ નથી જવું પ્રાઇવેટમાં જવું છે તો એમ્બ્યુલન્સના ડ્રાઈવરે પણ અમારું સાંભળું નથી મેન બેદરકારી આ ડૉક્ટરની છે જાજુ બ્લેડિંગ હોવા એટલું થઈ ગયું છે એના કારણે બેનની ડેથ થઈ છે ડોક્ટરની બેદરકારી હોવા છતાંય નથી ડોક્ટરે વ્યવસ્થિત સારવાર કરી કે નથી બ્લીડિંગ બંધ કર્યું શું તમારી માંગ છે હવે અમારી માંગ એટલી છે કે આ ડોક્ટરની બદલી થાય આ ડૉક્ટરના કારણે ઘણા કેસ બગડ્યા છે બગડ્યા એટલે કે ટાંકા લીધા હોવા છતાંય ઘરે રજા આપે છે ને તો આઠથી હું બ્લીડિંગ થાય છે એ ડોક્ટરને પેશન્ટને બોટાદ લઈને જાવી હોવા છતાંય બ્લીડિંગ બંધ નથી થાતું પછી બોટાદવાળા ડોક્ટર એમ કહે છે કે આ ડોક્ટરે કાપો ઊભો મારે છે કાપો ઉભો મારે છે એનું કોઈક લિમિટ હોવું જોઈએ કે ઠેઠ છંડાસની જગ્યા સુધી ન જાય તો એ હોવા છતાં એ ડૉક્ટર એમ કે એને મેળા એને કીધું કે સીઠી હોય ન્યા જ જવાનું એમ અચ્છા ઓકે શેના માટે સરકારી દવાખાને તમે આવ્યા છો ભાઈ મારા ઘરને ડિલિવરી કરવા શું ઘટના શું બની ડૉક્ટરને બે હજાર લીધી હતી અને મારા ઘરનાની ધોરીને કાપી નાખી બ્લડિંગ બહુ જાદુ થયું અને અહીંથી પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા મને જાણ કરવામાં નથી આવી રેફર કરવાની છે એમ પછી મારા કાકી જે હતા એમને કીધું કે આપણે રાજકોટ જવાનું છે પછી મેં કીધું તો તમે ત્રણ જણા એમ્બ્યુલન્સ હારે જાઓ હું મારા પપ્પાને એને ફોન કરીને પછી ઇકોલોને મેં આવી છે પછી મારા પપ્પા કે તું ક્યાં છું કીધું હું આપણે હોંડા ત્યાં ઊભો છો એ ઇકોલે આવ્યા મેં આવ્યો મારા પપ્પાને આપણે કાકીને ફોન કરી એટલે પહોંચ્યા છે પછી મેં એમ્બ્યુલન્સમાં ફોન કર્યો ને કાકીને આપણે કે અમરાપુરથી આગળ પહોંચ્યા સુધી મેં કીધું હવે કેમ કીધું તું કે હવે થોડુંક બોલે ચાલે એવું છે કે પછી મેં એવી રીતનું કીધું તું એમ્બ્યુલન્સ વાળા વારે વાત થઈ પછી મારા કાકાનો છોકરો વિશાલ થાય એને વાત કરી એમ્બ્યુલન્સ વાળાને એવું હોય તો કે કાં જસદ દવાખાના લઈ લો અને કાં સોટેલ લઈ લો અમારા રાજકોટ અલગ ના કે મને કે ડોક્ટરે કીધું એ પણ સીટી જે બનાવી રાજકોટને હું ત્યાં લઈ દઈએ ન્યા સિવાય હું એને લઈ દઉં તો પછી મેં એમ કીધું કીધું તો અમને કીધું અમારી ગાડી જે પ્રાઇવેટ છે એમ એમ અમારા ઘરના લઈ દઈશું દવાખાના તમે એને ઊભી રાખો કે ના હું એમ એ ના કરી દઉં એમને લઈએ નહોતો હું તમને રાજકોટ સિવાય નહીં ઊભી રાખી ઉતારું ઓકે તમારું નામ મારું નામ વિપુલભાઈ લખાભાઈ ચાંબડિયા થયું ગામ ઠીકવાડે વિમલ સુંદર પાસાથી સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ રાજકોટ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ